નમસ્કાર મિત્રો, ઉત્તર પ્રદેશના અલીગઢના ડૉક્ટર દેવેન્દ્ર શર્માના બાબાના વેશમાં ધરપકડ કરવામાં આવી છે. ત્યાં મિત્રો, દિલ્હી ક્રાઇમ બ્રાન્ચ પોલીસે રાજસ્થાનના દૌસા સ્થિત એક આશ્રમમાંથી આરોપીની ધરપકડ કરી છે. ત્યારબાદ આ ડૉક્ટર વિશે વિચિત્ર ખુલાસો પણ થયો છે. સિરિયલ કિલર અને Doctor Death તરીકે પણ ઓળખવામાં આવે છે. જ્યારે તે આશ્રમમાં ઉપદેશ આપી રહ્યો હતો ત્યારે પોલીસને તેની ધરપકડ કરી હતી. તે બે હજાર ત્રેવીસમાં તિહાર જેલમાં પેરોલ પર બહાર આવ્યો હતો. ત્યારબાદ તે ફરાર પણ થઈ ગયો હતો. ડૉક્ટર દેવેન્દ્ર શર્મા એક સમયે કિડની ટ્રાન્સપ્લાન્ટ નિષ્ણાંત હતો, પરંતુ ટૂંક સમયમાં જ તે એક એવા જાનવરમાં ફેરવાઈ ગયો કે માનવ અંગોની દાણચોરી અને પછી ક્રૂર હત્યામાં સામેલ થયો હતો. ડૉક્ટર ડેથે ગેરકાયદેસર કિડની ટ્રાન્સપ્લાન્ટ રેકેટથી પોતાની ગુનાહિત કારકિર્દીની શરૂઆત કરી હતી અને ટૂંક સમયમાં તેનો શોખ હત્યામાં ફેરવાઈ ગયો હતો. તે ફક્ત થોડા રૂપિયા માટે લોકોને મારી નાખતો હતો અને તેને મગરોને ખવડાવી દેતો હતો. તેના કટકા કરી કરીને મગરને ખવડાવી દેતો હતો. તેનું અત્યારે પર્દાફાશ થયું છે. જી હા મિત્રો, દેવેન્દ્રની હત્યા કરવાની પદ્ધતિ તેની માનસિકતા જેટલી જ ખતરનાક હતી. તેણે ખાસ કરીને ટેક્સી ડ્રાઈવરોને નિશાન બનાવ્યા હતા અને તે ટેક્સી બુક કરાવતો હતો, પછી ડ્રાઈવરને મારી નાખતો અને લાશને ઉત્તર પ્રદેશના કાસગંજ જિલ્લામાં હજારા કેનલમાં ફેંકી દેતો. આ નહેર મગરોથી ભરેલી છે, જે ક્ષણભરમાં મૃતદેહોને ખાઈ જતી હતી. પોલીસને કોઈ પુરાવા ન મળતા અને તે દરેક વખતે ભાગી જતો હતો. હત્યા પછી તે ટેક્સીઓ કાળા બજારમાં વેચતો હતો. આ પદ્ધતિ એટલી સફળ રહી કે પોલીસ તેને લાંબા સમય સુધી પકડી શકી નહીં હતી અને અત્યારે તે પોલીસના સકંજામાં છે. તો મિત્રો, તમારું શું કહેવું છે કે આવા સિરિયલ કિલરને શું સજા થવી તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો અને મિત્રો, અમારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલને.